મિત્રો, અને રાતે કેમ કે બહાર હતો એટલે વિડીયો આપણે બનાવ્યો નહીં. અને જે આપણે ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો, બરોબર, તો તું બંધ કરો, નથી કોપીરાઇટ આવશે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો જે ચેલેન્જ વિડીયો કરવા ગયા હતા એ ચેલેન્જ વિડીયો એવો હતો કે ખાલી આપણે કોઈ એવું કોઈ શમશાનમાં જઈને એવું કોઈ સાબિત કરવા નહોતા ગયા કે ભાઈ કંઈ કોઈ રહે હે કે કશું એવું, આપણે કોઈ ચીજ કરવા ગયા નહોતા, બરોબર. ખાલી મનથી એમ કે ભાઈ ચેલેન્જ ચાલી કે આટલી આ જગ્યા પર તો કેટલા ટાઈમ સુધી કોણ ઊભું રહે, બરોબર. તો આપણે એ રીતે ચેલેન્જ રાખી હતી. પણ અમે જે શૂટિંગ કર્યું, મારા મોંએ અંદર સાદી ક્લિપો પડી છે. લાલ ભૈયા વાકણ બેઠા છે, તો લાલભાઈ
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ભાઈ ટેન્શનમાં હી. અને શૈલેષે અમે જાન બહાર નીકળ્યા ને એ તમને કટ અમે મેલ્યો નહીં, એટલે હું રાતે એડિટિંગ કરતો હતો આ વિડીયોનો. જાણે એડિટિંગ કરતો હતો તાણે એક ઘૂઘરાનો અવાજ આવતો હતો બહાર. જાણે અમે ગેટથી અંદર હેડ્યા ને તો અમને અમારા અંદર અમને નહીં સંભળાનો, પણ ફોનની અંદર કેચઅપ થયો હે ને, સ્કેચઅપ જ થયો ને.
સ્કેચઅપ. ફોનની અંદર સ્કેચઅપ.
હાલ તમે વિડીયો જ જોતા હતા ને, બરાબર.
વિડીયો એ જ જોતો હતો હું.
તો મિત્રો એ ઈકનથી નીકળ્યા એટલે અમને લાલભાઈને એવું થયું કે પહેલાં તો અમને કોઈનું સંભળાણું નહીં, પછી અંદર જ્યાં એટલે શૈલેષ અંદર બેઠો હતો એ ટાઈમે ઘૂઘરાનો અવાજ સંભળાનો, અને એ ટાઈમે બધા બહાર હતા, બરાબર. તો પછી અમે બહાર આવ્યા, એ ભાઈ બીએને બહાર આવ્યો, ચમ શું માટે આવ્યો, બરાબર, એ જે શૈલેષને ખબર હે, આપણે કોઈ પૂછ્યું નહીં, પણ શૈલેષને ફોન કર્યો એટલે આવે એટલે જણાવી દઈએ, બરાબર. તો લાલભાઈ પછી અમે બહાર આવ્યા એટલે હું વિડીયોનો ક્લિપ સંભળાવી, હું ચેક કરતો હતો, હું કહું બરોબર ચી રીતનો અરે દોડીને આવ્યો, હું ચેક કરતો હતો. પણ જે ઘૂઘરાનો શૈલેષને અવાજ જાણે બોલ્યો અને ભાઈ જે ઘૂઘરાનો અવાજ આવતો હતો એ કણ તો અમે હતા નહીં, પણ શું હતું એ જે અમે કોઈ નક્કી કર્યું નહીં. તો લાલભાઈ આપણે મંદિરે બેઠા હા અને એ આપણે કોઈ પબ્લિકને એવું કોઈ અંધશ્રદ્ધામાં નહીં નાખતા, પણ એવું કે અમે જે ચેલેન્જ વિડીયો કર્યો કોઈ આપણે શક્તિને કોઈ ભૂત પલિતને કોઈ આપણે એવું નહીં કહેતા કે આપણે એક પેલું કરવા ગયા હતા, ચેલેન્જ કરવા ગયા હતા, એ વસ્તુ નહીં.
તમે ના.
અમે તો અમારા મનથી જ ગયા હતા. પણ એ જે અનુભવ અંદર થયો, હવે શેનો અવાજ આવ્યો હજી અમને હજી ખબર પડી નહીં, બરાબર. જે દાડે હું રાતે ચેલેન્જ વિડીયો રાતે લગભગ 12 વાગ્યા પછી અમે 12:30 હું ઘરે આવ્યો, 1 વાગે અમે ઘરે ગયો અને રાતે મેં એડિટિંગ કર્યું, બરાબર. એડિટિંગ કર્યું એટલે જાણે હું આ બધું જોયું એટલે યાર હેન્ડ્સફ્રી ભરાયેલી હતી, એડિટિંગ કરતા એટલે હેન્ડ્સફ્રી ભરાવી પડે એટલે અવાજ ખબર પડે. એટલે મેં વિચાર કર્યો, હું મારું શું આ અવાજ શાનો આવે? તો મેં લાલભાઈને કીધું, લાલભાઈ મેં સવારમાં કીધું, લાલભાઈ કીધું, લાલાકા કીધું આ ટાઈપનું કોઈ અવાજ કે મારા જોડે કોઈ હતું નહીં, મને કે તાર જોડે કોઈક ચાવી બાવી હશે, તમે એમ કીધું ને?
હા, મેં કીધું ચાવી છે એની જોડે. મને હા, મેં એમ જ કીધું કે ચાવી છે એની જોડે.
હા, તો લાલભાઈ,
તો એ મને એવું લાગતું કે ચાવી જ લાગે, ચાવી જ છે એવું લાગ્યું. તોથી હેડે તાનથી પણ વળતો ભાઈ આ તો એ તું દૂર હતો તોય આરે એવું સંભળાતું હતું.
હા,
ઘૂઘરા તો એવા ને એવા જ સંભળાતા હતા. ચાવી આ તો પછી વળતા આપણે દોડ્યા તો પછી એ વખત નતો સંભળાતો.
ખરેખર જાન શૈલેષ દોડીને આવ્યો તને તમને ચેવો અનુભવ થયો હતો?
અનુભવ તો થયો તો જબર થયો હતો, જબરદસ્ત.
હે, આપણે
क्यों हिला डाला ना?
કોઈ એવું નહીં કહેતા કે પબ્લિકને આપણે અંધશ્રદ્ધામાં નાખીએ, પણ એક નેગેટિવ એનર્જી હોઈ શકાય એ આપણે નહીં કહેતા સ્મશાનની અંદર રાત્રે નહીં જવાતું, બરોબર?
ના, એવું નહીં, એવું નહીં હોઈ શકે જવાતું, વાત સાચી
એટલે મેં તો ખાલી ચેલેન્જ એના માટે કરી હતી કે હું જ્યાં મોણા મારા અંગત ઊભા રહે અને આવી ચેલેન્જ ફર્સ્ટ ચેલેન્જ નાખું તો મારા અંગત જ્યાં મોણા જોડાય, એટલે મેં એ ચેક કરવા માટે નાખ્યું હતું. પણ આવી બધી આપણને ખબર નથી. પણ જે દાડે હું ચેલેન્જ કરીને આવ્યો તો ખરેખર મને એવો અહેસાસ થઈ ગયો ને એવી અફસોસ થતો હતો કે આ ચેલેન્જ મેં ના કર્યું તો સારું, કેમ કે ભગવાન માતાજીની મહેરબાની કે શૈલેષને કોઈ વધારે પડતું કોઈ થયું નહીં. હું કેવું લાલા કાકા, ના આપણે બધાને એવું જ થઈ ગયું હતું ને, તો બધા બિયાણા હતા.
થયું નહીં. ના, વાત સાચી, 100% વાત સાચી. બધા બીવાના હતા, ખોટું ના, બધા બીવાના
અને કદાચ કોઈ આઘા પાછું થયું હોત તો સારું ગામમાં આપણે કોઈ જવાબ આલી શકીએ નહીં કે તમે ચેલેન્જ કરવા ગયા હતા તો તમે શું કરીને આવ્યા. એટલે આપણે ચેલેન્જ તો કર્યું, પણ હવે કોઈ બી મોણા હોય આવો અનુભવ કરાય નહીં, કેમકે એટલી ખબર પડે કે તમે આ અનુભવ કર્યો ને એટલે દિલથી મંદિરે બેઠો હું, બહુ આમ કાઠું પડી ગયું હોય તો શૈલેષ હજી આવે એટલે શૈલેષને આપણે તમને એ આખી વાત એને ખબર હ, પણ એ મને કહેતો નહીં.
નહીં.
અને રાતે જ્યારે હું ફોન આવ્યો એટલે મને ઉતાર્યો ને એટલે સીધો એનો ઘરે જતો રહ્યો. એટલે પાછો મને ઘરે જઈને ઊંઘ નથી આવી. તો મેં લાલભાઈ તરત ફોન કર્યો હતો, અમુક કહું શૈલેષ કીધું તું બિયાણો તો નહીં જ નહીં યાર?
હા, ફોન કર્યો.
કે ના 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 હું બિયાણો નહીં. પણ પછી ફોન કાપી નાખ્યો, એટલે પછી એને મળ્યા જ નહીં. હવે અત્યારે મેં ફોન કર્યો બે ત્રીજા દાડે, મૂકો ભાઈ ચો, એટલે કે હું બહાર હું આવું છું, એટલે આવે એટલે તમને મળાવરાવું વાત કરાવરાવું એને શું અનુભવ થયો હતો. પણ ખરેખર કોઈ મિત્રએ આવો અનુભવ નહીં કરવાનો, કેમ કે આપણે નહીં વિચારતા અમુક એવું વસ્તુ થઈ જાય આપણા અંગાતે, એટલે કોઈએ જવું નહીં. હા, જવું સ્મશાન એવી કે પવિત્ર ભૂમિ આપણે માનીએ દિલથી, પણ ચેલેન્જ લઈને કદી નહીં જવાનું.
દિવસે જાઓ. હા, નહીં જવાનું,
આ ચેલેન્જ એવી વસ્તુ હોય કે તમે ખુદને તો ચેલેન્જ કરો, પણ બધું ઘણું બધું ચેલેન્જ કરીને જ જતા હો કે તમે અંદર ઊભા રહી શકો કે નહીં.
ચેલેન્જ થઈ જાય.
સ્મશાન તો યાર એક પવિત્ર સ્થળ કહેવાય એ ઘણા, હા, મહાદેવની જગ્યા.
જગ્યા જ છે, મહાદેવની જગ્યા.
હા
પણ આ તો કે ન જવું ના, ઓકે, આનું ચેલેન્જ ના કરવું જોઈએ એમ આ વસ્તુનું, સમજ્યા?
હા, રાઈટ વસ્તુ. હા, તો મિત્રો, શૈલેષ આવે એટલે તમને એનો અનુભવ શું કે હ, બરોબર, કે બનાવેલી વાતો હતી કે પછી કોઈ મ્યુઝિક નાખ્યું. મ્યુઝિક તો ખરેખર આ રામાપીરનું મંદિર હે, આપણે કોઈ નાખ્યું નહીં. હા, મેં બીજું મ્યુઝિક નાખ્યું હતું, પણ બાકી ઘૂઘરી બુઘરીનો કોઈ આપણે કોઈ વસ્તુનો અવાજ નાખ્યો નહીં. એ તમને દિલથી આપણે કોઈ ખોટું બોલવાનું આવતું નહીં. તો શૈલેષ આવે એટલે તમને વાત કરાવીએ આપણે. તો જય માતાજી મિત્રો, આપણા જે મેન માણસ આવી ગયો શૈલેષ.
अभी मजा आएगा ना भिड़ो।
લાલા કાકા, હવે તમારા જે મનમાં ડાઉટ હતો ને એ બધું પૂછી લો. એ શૈલેષ, મારે જ પૂછવું. હા, બેહો લાલા કાકા, કોણ બેહો, ઓ બેહો, જોડે બેહો.
બોલો ને.
કે જાણે તો ચેલેન્જ વિડીયો એ દાડે આપણે કરી, બરોબર?
હમ.
પછી તું ઘરે આવતો રહ્યો. મેં તને કેટલા વાગે ફોન કર્યો હતો?
હા.
ફોન તો કર્યો હતો ને રિટર્ન મોડે.
હમ.
તો હું શૈલા કોઈ બિયાણો ને એવું બધું પૂછ્યું હતું ને?
હા, 1-1.5 વાગ્યા જેવો કરે.
બરોબર. તો હવે તું જાણે ચેલેન્જ વિડીયો કરી તે અંદર તને બીક તો હે ને બીક લાગી હતી, દોડીને આવતો રહ્યો હતો?
હમ.
अरे कहना क्या चाहते हो?
અહીંયા કોઈક અવાજ આવ્યો હોય એવું અને પગ દેખાડા.
તો મિત્રો, એવી જ વાત છે કે જે પહેલાં એ કીધી હતી કે મને અવાજ આવ્યો હતો, પણ એક વસ્તુ બીજી અમે નોટિસ કરી કે જે ઘૂઘરીઓનો અવાજ આવતો હતો અંદર અંદર કમેન્ટો બે ત્રણ આવી કે ભાઈ આ વસ્તુનો અવાજ આવે ઘૂઘરીઓનો, એ આપણે મ્યુઝિક મેલ્યું નહીં, બરાબર?
હા,
એ આપણે જે મિત્રો જે એડિટર હોય એને ખબર પડે. હું તમારે મારું એડિટર બતાવું અને આપણે ડિલીટ જેટલા અવાજ અંદર છે એ બધા ડિલીટ કરીને તમને હું બતાવીશ. એ ઘૂઘરીનો અવાજ તને આવ્યો તો ખરી અંદર?
મને નતો આ બેઠો.
મને નહોતો આવ્યો, બરાબર? તમે લાલા કાકા અંદર આવ્યો તો?
ના, અંદર નતો આવ્યો.
બરાબર. અમને વપરાનો નહીં તો ફોનની અંદર કેચઅપ થયો હતો, બરાબર? હવે શું હતું એ ફોનની અંદર આપણને કોઈ ખબર નહીં, પણ ખરેખર દિલથી કહીએ કે અમે કોઈ એડિટિંગ એવું કર્યું નહીં ઘૂઘરીનો અવાજ આવ્યો હોય.
નહીં, આપણે અંદર હેડ્યા બરોબર, ગેટની અંદર આવ્યા એટલે ઘૂઘરીનો અવાજ સંભળાનો.
હમ. હમ.
એ વખત તને સંભળાનો હતો?
ના.
એટલે મને સંભળાનો હતો એ વખત, થોડો સંભળાનો હતો બરોબર.
લાલા કાકા ઈ હા
તો મને એવું લાગ્યું કે કોકના ગીજામાં ચાવી એવી છે કુકરાવાળી.
હા
પછી આપણે અંદર જ્યાં પછી સંભળાનો નહીં હપ્પુચો આમ તો બેઠા તો બધી.
હા
પછી આપણે શૈલેષને મૂકીને આપણે બહાર આવ્યા તો બધી સંભળાનો નહીં બરોબર.
હા હા નહીં.
પણ આ જ્યારે આપણે વિડીયો બહાર જોયો તારે ખબર પડી કે ઘૂઘરીનો અવાજ જે આપણે જતા હતા ગેટની અંદર સંભળાતો એવો ને એવો જે શૈલેષ જોડે સંભળાતો હતો.
હા હા હા.
એટલે મેં પ્રશ્ન કર્યો, મૂકો આ વસ્તુ કોઈના ગીજામાં ચાવી હતી કે નથી, કહેવાનો મતલબ આ રહ્યો, સમજે?
તો ઘણી બધી શૈલેષ એવી કમેન્ટો આવતી હતી કે ભાઈ તમે ચેલેન્જ કરવા ચમ જ્યાં હતા, શેને ચેલેન્જ કરવા ગયા હતા? એ આપણે તમને પહેલાં કહી દીધું કે અમે તો ખાલી એમ માટે ગયા હતા કે ભાઈ ચેલેન્જ એટલે કે આ જગ્યા પર રહીને આપણે ઊભા રહીને ચેલેન્જ કરીએ. કોઈ અમે કોઈ શક્તિને કોઈ આપણે કોઈ ટાર્ગેટ નહોતો, કોઈ કશું કરવા નહોતા ગયા, ખાલી એમ એમ મનોરંજન માટે ગયા હતા. તો શૈલેષ, હવે બીજી વખત તો જવાય ખરી આગળ?
ના.
હે
ના.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ના ના.
હવે બીક લાગે.
તો શૈલેષનો તો શૈલેષ, પણ મારે નહીં જવું. લાલભાઈ, તમારે?
ના, મારે નહીં જવું.
તો આપણા મિત્રો બીજે કોઈ મિત્રો આવું તો કદી વિચારીને જતા જ નહીં. અમે વિચાર લીધું કે ભાઈ આપણે જઈએ, કંઈ ચેલેન્જ વીડિયો કરીએ, પણ નહીં કરીએ. અને અમારે બીજે ઘણા બધા ચેલેન્જ વીડિયો કરવા છે, તો તમે કોમેન્ટ કરજો કે ભાઈ તમે આ રીતના ચેલેન્જો કરો. આપણને જેટલા સપોર્ટર છે મારા ખાસ દિલથી આપણને આભાર, બરોબર. તો એવું કહેજો કે ભાઈ, અને તમારે ચેલેન્જમાં ભાગ લેવો ને તો બિંદાસ આવી જવાનું અને અંદર મેસેજ કરી દો. ઇન્સ્ટાગ્રામ મારું છે રોહિત ઠાકોર 728, તો તમે એમાં મેસેજ કરીને કે મારા ભાઈ ચેલેન્જ વિડીયોમાં આવવું હોય તો આ બિંદાસ આવી જજો. અને રવિવારનું અમે બનતા હોય તો આપણે સેટલમેન્ટ રવિવારનું જ રાખશું ને હવે?
રવિવારનું.
હમ.
હા, એટલે રવિવારે અમે રાખશું ચેલેન્જ વીડિયો, બરાબર. તો હવે તમને જે એડિટ કર્યું મેં એ તમને હું બતાવું એટલે તમને વિશ્વાસ આવે કે જે રીતનું એડિટ કર્યું હતું. પણ અંદર કોઈ મ્યુઝિક આપણે રાખ્યું નહોતું. જે બીજા આમ તો અવાજ હતા ને એમ ડિલીટ મારી દીધા, બરાબર. અને તમને ચોખ્ખું ક્લિયરિટી તમને બતાવી દઉં.
ખરેખર.
તો ઊભા રહો. તો મિત્રો જોઈ લો, આપણે જે એડિટિંગ કરેલું હતું ને, આ વીડિયો છે, બરાબર. તો આ વિડીયોની અંદર આપણે કોઈ મ્યુઝિક રાખ્યું નહીં. જુઓ, તમને જે એડિટર હશે એને ખબર હશે, બરાબર. તો આપણે સ્ટાર્ટ કરીએ.
ખરેખર સાચું અવાજ.
જો કોઈ મ્યુઝિક નહીં, જે જોજરીનો અવાજ એ ખબર પડતી નહીં. આ આવ્યો
ને બંધ થઈ ગયા ઓટોમેટિક.
શૈલેષ, આ બીજી વખત બન્યો. તું એકન બેઠો તો
ખરેખર હારો હારો અવાજ મેં નહીં વાપર્યો ખરેખર. આ તો હાલ જ ખબર પડી મને તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હવે તને એકને વપરાવાનો નહીં.
મેં પોતે આખો વિડીયો જોયો તો એ મેં નહીં પેલો કર્યો. આજે આ તો તમે કીધું તો આ ખરેખર યાર.
લાલા કાકા, એમ રે માતાજીની શોખીન. પણ તું એક વાત કહું કે જાણે હું એડિટિંગ કરતો હતો ને તાણે મને આજ ચૌધરીનો અવાજ આવે ને, મને રૂમ એકલો ઊંઘ્યો હતો ને રૂમમાં, તો મને આમ રૂવાટ અંદર થઈ ગયા.
હા.
अच्छा, हमको सिखा रिया है।
મૂકો આ વસ્તુ આપણે અંદર નહીં મ્યુઝિક નાખ્યું. પછી મેં શૈલાને ફોન કર્યો, હું શૈલા તું બિહાણો નહીં? તો શૈલા કે હું બિહાણો નહીં. તો શૈલા, જોજરીનો અવાજ ખરેખર હું હતો એ તો રહસ્યમય થઈ ગયું.
સાચી વાત, રહસ્યમય આ તો સારું ખરેખર યાર.
હે તો ભાઈ હા, જે થયું બરોબર. હે તો મિત્રો, આપણે જે જણાવવાનું હતું એ જણાવી દીધું કે બધાને કેવો અનુભવ થયો, કેમ કે અનુભવ લીધો જ નહોતો.
સારું થયું આપણે.
અને બીજી વસ્તુ એ કે ચેલેન્જ તું જીત્યો નહોતો, તને ખબર તું ચેલેન્જ મેળે દોડીને આવતો રહ્યો હતો?
ના, ચેલેન્જ નહીં જીત્યો હું. 5થી 8 મિનિટથી.
5થી 7 મિનિટમાં આવતો રહ્યો હતો, 7 મિનિટ સમથિંગ, 7 મિનિટમાં બહાર આવતો રહ્યો હતો.
7 મિનિટ.
અને આપણે એવું નહોતું કે ભાઈ એને ભલે 7 મિનિટના પૈસા ના લે, બરોબર, એને આપણે પૈસા અત્યારે હાલ દઉં.
લઈ લે ભાઈ, પૈસા લઈ લે. પબ્લિક એવું ના હોય, એવું ના હોય.
પૈસા ના લેવાય, ચેલેન્જ પૂરી નહીં થઈ ના લેવાય. હા, ચેલેન્જ પૂરી થાય તો જ લેવાય.
અલ્યા, એ બરોબર હે, પણ ચેલેન્જમાં આ તો ઠીક હે, ચેલેન્જ આપણે પૈસા તો બરોબર હે કે પૈસા 1000 રૂપિયા પણ સમજ્યા, પણ કહેવા મતલબ હું તને કોઈ થયું નહીં ખરેખર દિલથી રાતે હું જે મારા એડિટિંગ કરું તો મને
આ વાપર્યું હોત ને મેં તો ખરેખર થઈ ગયો. આ તો ખરેખર વાપર્યું હોત ને તો ફરક પડી જત, મને બીમારે પડી ગયો.
માતાજીએ રાશિ લાજ આપણી, ભગવાન માતાજી આપણે સાચા હતા, આપણે કોઈ અખતરા કરવા નતા ગયા.
હા હા, મહાદેવની દયા. હા હા, મસ્કરી કરવા નતા ગયા, મસ્કરી કરી હોત તો.
પણ અમુક માણસો એવું કહે છે કે ભાઈ આખી રાત ઊભા રહીએ. ભાઈ એવું નહીં કહેતા કે તમે ના ઊભા રહી રહેવાય, પણ એકલા ઊભું રહેવું એ વસ્તુ આખો અનુભવ અલગ અને તમે ચેલેન્જ કરીને ઊભું રહેવું એ વસ્તુ આખું અલગ, બરાબર. અને કોઈ એવું નહીં હોય તો પવિત્ર જગ્યા, તમારું મન કમ્પ્લીટ હોય તો તમે એકન ઊભા રહી શકો. ઘણા લોકો બેસી આખી રાત બેસી રહે, કશું થતું નહીં. પણ અમે યાર જ્યાં હતા અમારા અંગાત એવો સમય બની ગયો છે કોચ.
અને આ ચેલેન્જમાં અમે ના તમને ફોર્સ કરી કે શું કહેવું ને,
હા, ના ના ના, આને આપણે કરવી નહીં, કોઈ કરતા નહીં, મહેરબાની કરજો. આ જાતે અનુભવ અને ખરેખર દિલથી કહીએ છે, કોઈ તમને સારું લગાડવા માટે નહીં કહેતા.
અને કોઈ આવો અખતરો ના કરતા.
અને જે થઈ ગયું હોય ને એ તો ભાઈ જોણા, લાલો કાકા જોણે, નમી જોણી, બરોબર. તો મિત્રો હવે કોઈક નવી ચેલેન્જ આપણે કરશું તો તમે કોઈક આપણે કોઈક ગાઈડલાઈન આલો કે ભાઈ રોહિતભાઈ આ રીતે ચેલેન્જ આ રીતની કરો તો આપણે એવી કોઈક બનાવીશું, તો કોમેન્ટ કરજો અને શેર કરજો, અમારા વિડીયોને અમને સપોર્ટ કરજો, બરોબર. તો આગલા વિડીયોમાં મળીએ. અને બે દાડા વિડીયો એવું તો હું થોડા કોમમાં તો એટલે નહીં આવ્યા, પણ હવે રેગ્યુલર વિડીયો આપણે આવશે. જય માતાજી.